નમસ્કાર. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે જ્યાં સુધી જીવન છે ત્યાં સુધી સમસ્યાઓ છે. આ સમસ્યાઓ સમયની સાથે સાથે વધુ વિકટ સ્વરૂપ ત્યારે જ ધારણ કરે છે કે જ્યારે આપણે સમસ્યાઓનો સામનો કરવાની જગ્યાએ એનાથી આપણે દૂર ભાગવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. એક નાનકડું બાવળનું જે છોડ હોય એ છોડને પણ જો આપણે સમયસર એનો ઉપાય નથી કરતા, એનું નિકંદન નથી કરતા, ત્યાં સુધી એ સમયની સાથે મોટું થતું જાય છે અને એ સમસ્યા એ નાનામાંથી મોટું વિકટ સ્વરૂપ ધારણ કરે છે. બસ આવું જ આપણા જીવનમાં આવતી મુશ્કેલીઓ અને સમસ્યાઓનું છે. તો જીવનમાં ગમે એટલી વિકટ સમસ્યાઓ આવે, મુશ્કેલીઓ આવે, એમનાથી દૂર ભાગવાની જગ્યાએ જો એમનો સામનો કરવામાં આવે તો શું પરિણામ આવી શકે છે એ આપણે એક સુંદર મજાના સ્વામી વિવેકાનંદજીના પ્રસંગના આધારે સમજવાનો પ્રયાસ કરીએ. સ્વામી વિવેકાનંદજીના બાળપણનો એક સુંદર પ્રસંગ છે. તેઓ આધ્યાત્મિક પ્રકૃતિના હતા. મંદિરે જવું, પૂજા અર્ચના કરવી એ તેમનો દૈનિક નિત્યક્રમ હતો. એકવાર તેઓ મા દુર્ગાજીના મંદિરે દર્શન કરી અને પરત ફરી રહ્યા હોય છે. એ દરમિયાન એ રસ્તાની અંદર કેટલાક વાનરો એમનો રસ્તો રોકે છે અને સ્વામીજી પાસે રહેલો જે પ્રસાદ છે પ્રસાદ પડાવવા માટે તેઓ પ્રયત્ન કરવા લાગે છે. આ જોઈ અને સ્વામીજી એકદમ અચાનક ખૂબ ડરી જાય છે અને આ વાનરાઓથી બચવા માટે તેઓ એકદમ ભાગવા લાગે છે. આ દ્રશ્ય ત્યાં જ થોડા અંતરે ઊભેલા એક સંન્યાસીજી પણ આ દ્રશ્ય જુએ છે અને તેઓ સ્વામીજીને કહે છે કે તું ડરીશ નહીં, તું ત્યાં ઊભો રહે, તું ડરવાની જગ્યાએ આમનો સામનો કર અને જો પછી શું થાય છે. આટલા શબ્દો સાંભળી અને સ્વામીજીના મનની અંદર આત્મવિશ્વાસ જાગ્યો અને તેમણે વાનરોથી બચવા માટે ભાગવાની જગ્યાએ એમનો સામનો કર્યો અને પરિણામ એકદમ આશ્ચર્યચકિત કરે એવું આવ્યું. એ વાનરાઓ થોડી જ વારમાં દૂર ભાગી ગયા હતા. અને આ જ ઘટનાનો થોડા વર્ષો બાદ સ્વામીજી એક સભાને સંબોધન કરી રહ્યા હોય છે ત્યારે આ ઘટનાનો ઉલ્લેખ કરતા તેઓ કહે છે કે આપણા જીવનમાં આવવાવાળી વિકટમાં વિકટ સમસ્યાઓ હોય એનાથી ડરીને દૂર ભાગવાની જગ્યાએ જો આપણે એમનો સામનો કરીએ તો એ સમસ્યાઓ પોતાની મેળે જ આપણાથી દૂર થતી જાય છે. એટલે હંમેશા જીવનને આવવાવાળી જીવનમાં આવવાવાળી જે પણ કોઈ સમસ્યાઓ છે એનાથી આપણે ડરીએ નહીં, એનો સામનો કરીએ અને જો સામનો કરીશું તો જ એ સમસ્યા દૂર થશે. બાકી તો સમસ્યા એ ઘણી સમસ્યાઓ માનવીને થકવી દેતી હોય છે અને આ સમસ્યાઓ જ્યારે વિકટ સ્વરૂપ ધારણ કરતી હોય ત્યારે વ્યક્તિને શું કરવું, એના જીવન પ્રત્યેનો જે એકદમ જે નકારાત્મક નિર્ણય હોય છે એ જીવનને સમાપ્ત કરી દેવા સુધીના પણ વ્યક્તિ પગલાં લેતો હોય છે કે જ્યારે તેને સમસ્યાઓ એટલી આવી થઈ જાય અને તેને એક સ્પષ્ટ રસ્તો નથી દેખાતો હતો. એટલે જીવનમાં જ્યારે પણ કોઈ નાનકડી સમસ્યા આવે તો એ સમસ્યાને અવગણવાને બદલે એનો સામનો કરીને આપણે દૂર કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. અસ્તુ, ધન્યવાદ.